ધ્રાંગધ્રા શહેરના સાત લીમડાવાળા મેલડી માતાજીનો ભવ્ય પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો.
મારું નામ મોહિત કંસારા. કંસારા બજારમાં સાત લીમડાવાળા મેલડીમાં જે અતિ પૌરાણિક મંદિર છે, આશરે 350-400 વર્ષ જૂનું આ મંદિર છે અને આ સાત લીમડાવાળા મેલડીમાં તરીકે ઓળખાય છે. અને છે આમ તો ઘણા વર્ષોથી અહીંયા માતાજીનું ધ્વજારોહણનો કાર્યક્રમ થતો હતો અને તાવાને એવું થતું હતું, પણ છેલ્લા 11 વર્ષથી સમસ્ત ગામના લોકોને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. સર્વ ગામના ભાવિક ભક્તોને આમંત્રણ દેવામાં આવે છે અને લગભગ આશરે 5થી 7 હજાર લોકો પ્રસાદ લે છે. અને છેલ્લા 11 વર્ષથી આ સમસ્ત ગામને અહીંયા જાહેરમાં આપણે મહાપ્રસાદનો કાર્યક્રમ કરી છીએ અને આ કાર્યક્રમ ધ્રાંગધ્રાના સર્વ સેવાભાવી લોકો અને કંસારા બજારના તમામ તમામ જ્ઞાતિના લોકો દ્વારા આયોજન કરવામાં આવે છે અને રાત્રે ડાક ડમરૂનો પણ કાર્યક્રમ છે.
હું જાદવ સોનલ ધર્મેન્દ્ર કુમાર દર વર્ષે કડીથી અહીંયા માતાજીના પ્રસંગમાં આવીએ છીએ. આ મંદિર 350 વર્ષ જૂનું છે. 7,000 માણસો અહીંયા લાભ લે છે. અહીંયાની દરેકની મનોકામના પૂરી થાય છે. કંસારા બજારના મેલડીમાં દરેકની મનોકામના પૂર્ણ કરે છે. બધા ભાવિક ભક્તો અહીંયા દર પૂનમે અને અહીંયા મેળો ભરાય છે અને અહીંયા આ પ્રસંગે ડાયરો પણ રાખવામાં આવે છે. બે ટાઈમનું જમવાનું હોય છે અને જેને જે રીતે પ્રસાદ લેવો હોય એ રીતે લઈ શકે છે અને બધા હરિભક્તો સાથે સાથ સહકાર આપી અને આ કાર્ય પૂર્ણ કરે છે.
ધ્રાંગધ્રા શહેર મધ્યે આજે શ્રી સાત લીમડાવાળા મેલડીમાં માતાજીનો માંડવો યોજાઈ રહ્યો છે. તેમાં આજે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. આ મંદિર આશરે 350 વર્ષ જૂનું મંદિર છે અને આશરે મહાપ્રસાદમાં 7થી 8 હજાર પબ્લિક મહાપ્રસાદનો લાભ લે છે. તો આવું સરસ આયોજન કરવા બદલ હું તમામ આયોજકોને અભિનંદન પાઠવું છું અને ધ્રાંગધ્રાની ધર્મપ્રેમી જનતાને વિનંતી કરું છું કે બને એટલો લાભ તમે મહાપ્રસાદનો લેજો આજે.